નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદર ગામે સ્થાનિકોએ કર્યો રસ્તો બ્લોક. જાદર ગામે વણકરવાસમાં રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ. બિસ્માર રોડ રસ્તાને લઈ ધૂળ ઉડવાથી બીમાર પડતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. ત્યારે વારંવારની રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કામગીરી ન કરાતા આખરે સ્થાનિકોએ રોડ બંધ કરી વિરોધ નોંધાવ્યો. યુવાનો, મહિલાઓ સહિત લોકો રોડ ઉપર આવી રોડ ઉપર પથ્થર તેમજ લાકડાઓ મૂકી વિરોધ દર્શાવ્યો. જાદર પોલીસે સ્થળ પર પહોંચી સમજાવટથી રસ્તો ખુલ્લો કર્યો હતો. રોડ રસ્તાને લઈ સ્થાનિકોમાં ભારે રોષ, ત્યારે તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.